Ahmedabad એટલે સતત દોડતું શહેર, પરંતુ પ્રગતિની આ દોડમાં મેગા સિટીમાં ગુનાહિત પ્રવૃત્તિઓનો પણ એટલો જ વધારો થઈ રહ્યો છે, કારણ કે પોશ વિસ્તારમાં ખેલાયો છે એક ખૂની ખેલ અને એ પણ સામાન્ય બાબતમાં. મેગા સિટી Ahmedabad શહેરમાં આવેલો Bopal વિસ્તાર, જેની ગણના શહેરના પોશ વિસ્તારમાં થાય છે, પરંતુ આ જ પોશ વિસ્તારમાં રવિવારની રાત્રે બનેલી એક ઘટનાએ લોકોની સુરક્ષા સામે અનેક સવાલ ઊભા કરી દીધા છે. અમદાવાદના બોપલમાં સનસનીખેજ હત્યા, સામાન્ય બાબતમાં વિદ્યાર્થીને ઉતાર્યો મોતને ઘાટ. કાર ચાલકે MICAના વિદ્યાર્થીને માર્યા છરીના ઘા. આ છે બોપલથી શેલા જતો રોડ. Bopal ફાયર સ્ટેશન પાસે આવેલી આ એ જ જગ્યા છે જ્યાં રવિવારની રાત્રે એક યુવકની હત્યા કરી દેવામાં આવી છે. MICA કોલેજમાં અભ્યાસ કરતા પ્રિયાંશુ જૈન નામના યુવક પર કાર ચાલકે છરીથી હુમલો કર્યો. લોહીલુહાણ હાલતમાં પ્રિયાંશુને હોસ્પિટલ લઈ જવાયો, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસની ટીમે યુવકને હત્યાનો ગુનો નોંધી સવારે પ્રિયાંશુના મિત્રને સાથે રાખી પોલીસ અને FSLની ટીમે તપાસ કરી હતી.
Bopal પોલીસ સ્ટેશનની હદમાં બેક બાય the નિનીઝ એવું એક બેકરી છે નાનકડી, ત્યાં એક બાઇક ચાલક હતા બે છોકરાઓ અને એમની સાથે એક કારવાળાને થોડી બોલાચાલી થઈ અને ત્યાંથી થોડા દૂર જઈને એ બંને વચ્ચે ફરીથી ઝપાઝપી થઈ. આ દરમિયાન કાર ચાલકે પોતાની પાસેથી એક ચપ્પુ કાઢીને એના વડે ઘા કર્યા જે બાઇક પર પાછળ બેઠેલો હતો એ છોકરા પર, અને એનું મૃત્યુ થયું હોવાનું જાણવા મળેલ.
કેમ્પસ ઇન્ટરવ્યૂ આપવાનો હતો પ્રિયાંશુ. સૂટ સીવડાવવા ગયેલા પ્રિયાંશુની હત્યા. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે પ્રિયાંશુ જૈન મૂળ યુપીના મેરઠનો રહેવાસી છે. અમદાવાદમાં આવેલા MICAમાં અભ્યાસ કરતો. કેમ્પસ ઇન્ટરવ્યૂ હોવાથી 10 નવેમ્બરની સાંજે મિત્ર પૃથ્વીરાજ સાથે પ્રિયાંશુ Bopal સૂટ સીવડાવવા ગયો હતો. સૂટનું માપ આપીને વકીલ સાહેબ બ્રિજ પાસે નાસ્તો કરવા માટે ગયા હતા અને નાસ્તો કરી લીધા બાદ પ્રિયાંશુને સ્વીટ લેવાની ઈચ્છા થઈ.
કેક લઈ બુલેટ પર પરત રૂમ પર તેઓ જઈ રહ્યા હતા, ત્યારે એક કાર ચાલકે પૂર ઝડપે એમની પાસેથી પસાર થયો. આ દરમિયાન પ્રિયાંશુએ કાર ચાલકને "ઇતની જોર સે ગાડી ક્યો ચલા રહે હો?" તેમ કહ્યું અને આ સાંભળી જ કાર ચાલકે બુલેટનો પીછો કર્યો અને પ્રિયાંશુને "રૂક, ક્યાં બોલા તું?" એમ કહી ઊભો રાખ્યો. કાર ચાલકે આવતાની સાથે જ "તુમ લોગ રોંગ સાઈડ મેં હો તો ફાસ્ટ નહીં ચલાઉંગા ક્યા?" આટલું બોલતાની સાથે જ કાર ચાલક અને પૃથ્વીરાજની બબાલ થઈ. એ દરમિયાન પ્રિયાંશુને ધક્કો મારતા બંને વચ્ચે મારામારી થઈ, ત્યારે રોષે ભરાયેલા કાર ચાલકે "રૂક, અભી તુજે દિખાતા હું" આમ કહી ગાડી પાસે ગયો અને કારમાંથી બે છરી લઈને આવ્યો. પ્રિયાંશુ પર ઉપરા છાપરી છરીના ઘા ઝીંકી અને ફરાર થઈ ગયો. બીજી તરફ મિત્ર પૃથ્વીરાજ પ્રિયાંશુને ત્યાંથી પસાર થતી એક મહિલાની કારમાં હોસ્પિટલ લઈ ગયો, પરંતુ સારવાર મળે એ પહેલા જ તેનું મોત નીપજ્યું.
ત્યાંથી પસાર થઈ અને એમાં એમની બાઇકની નજીક પહોંચી ગઈ હતી અને એમને થોડું ઓફેન્ડિંગ લાગ્યું હોવાથી આ બાબતે બોલાચાલી થઈ અને થોડે દૂર જઈને ત્યારબાદ કાર ચાલકે બાઇકનો પીછો કર્યો અને એ બંને જણા નીચે ઉતર્યા. ત્યારબાદ કાર ચાલકે પોતાની ગાડીમાંથી એક ચપ્પુ કાઢ્યું અને હાલમાં જાણવા પ્રમાણે એની પાસે બે ચપ્પુ હોવાનું ફરિયાદીએ કીધું છે અને એક ચપ્પુ દ્વારા એણે જે મરણ જનાર છે પ્રિયાંશુ, એની પર એક બેકમાં ઘા કરેલો અને એના કારણે એનું મૃત્યુ થયેલ હોવાનું જાણવા મળેલું છે.
પોલીસને પ્રિયાંશુના મિત્રના જણાવ્યા અનુસાર આરોપીએ બ્લેક કલરની કારમાં હતો. આ સિવાય આરોપી કેવો દેખાતો એના વર્ણનના આધારે પોલીસ સ્કેચ તૈયાર કરી રહી છે. તેમજ જે રસ્તા પર ઘટના ઘટી છે એની બંને તરફના CCTV કેમેરા ચેક કરવામાં આવી રહ્યા છે, જેથી આરોપી કાર ચાલક સુધી પહોંચી શકાય. ત્યારે સામાન્ય બાબતમાં કાર ચાલકે કાયદો હાથમાં લઈ જે પગલું ભર્યું એના કારણે પોતાને નોકરી મળશે એવી આશાએ ઇન્ટરવ્યૂની તૈયારી કરતા આશાસ્પદ યુવકે જીવ અને એક પરિવારે દીકરો ગુમાવ્યો છે. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.